આજે અમે લોકો પંચમહાલ જિલ્લાના એરાલ ગામમાં આવ્યા છીએ. ગુજરાત સરકારના સ્વચ્છતા અભિયાનના ભાગરૂપે અમે ગુજરાતના તમામે તમામ ગામે ફરી અને સ્વચ્છતા અભિયાન રૂપે ગામમાં જઈએ છીએ, બધાને મળીએ છીએ અને સ્વચ્છતાનું વિડીયો પણ અમે કરીએ છીએ. તો પંચમહાલ જિલ્લાના એરાલ ગામે આવીને અમને ખૂબ જ ખૂબ જ ખૂબ જ બહુ જ આનંદ થયો, કેમ કે અમને એવું લાગી ગયું કે અમે તો જાણે સતયુગમાં આવી ગયા હોય. આ ગામ એટલું સરસ અને એટલું જૂનવાણી છે કે જેમ ઓગણીસો સિત્તેરમાં આપણે આવ્યા હોય એવું લાગે છે. અહીંયાના ગામવાળા માણસો બધા ખૂબ જ સારા છે, બધા સારો આવકાર છે. અહીંયા રોડ ઉપર આવતા એરાઈ માતાનું મંદિર છે પહાડ ઉપર, તો એ મંદિરે અમે દર્શન કર્યા માતાજીના. ત્યાં આગળ જે મહારાજ હતા તેમનો સ્વભાવ ખૂબ હતો, તેઓ પાઠક સમાજના હતા. તેઓ એમના ઘરે લઈ ગયા કે ભાઈ તમારે ચા પાણી કરવા અમારે ઘરે તો આવવું જ પડે. તેમના ભાઈ કૌશિકભાઈ પાઠક એ પણ ખૂબ જ મિલનસાર માણસ. તેમને અમારે ટીમના બધા માણસો માટે ભાવભર્યું આમંત્રણ કે જમ્યા વગર તો જવાનું નથી, એટલે એમના આગ્રહને માન આપી અમારી ટીમ જમવા માટે રોકાઈ. એમના પત્નીએ ફટાફટ સારું એવું જમવાનું બનાવ્યું. ત્યાં સુધી અમે ગામમાં ફરવા માટે ગયા, આંટો મારવા માટે. તો જ્યારે અમે ગામમાં જઈને બધી ખાસિયતો જોઈ કે અહીંયા ગામમાં દરેકે દરેક જાતના બધા ધાર્મિક સ્થળો આવેલા છે. અહીંયા દરેક ધર્મના લોકો રહે છે, બધા હળીમળી એકતા સાથે રહે છે. અમે લોકો ખેતરોમાં પણ આંટો મારવા ગયા તો ત્યાંના લીલા લીલા એટલા સુંદર ખેતરો, એટલી ઠંડીનો અહેસાસ થાય ત્યાં આગળ. અને ત્યાંનું પાણી એટલે જેમ નારિયેળનું પાણી પીતા હોય એવું મીઠું મીઠું પાણી આપણને લાગે. ખરેખર અમને તો એવું લાગ્યું કે ધરતી પરનું સ્વર્ગ એટલે આ પંચમહાલ જિલ્લાનું એરાલ ગામ છે. અહીંયાના ગ્રામજનો ખૂબ જ સુંદર, મિલનસાર અને બધા હસમુખા છે, ખૂબ જ સારા છે, બધા મહેનતુ છે. આ ગામમાં વીસ ટકા જ એવા પણ છે કે જે ભણેલા ગણેલાને બહાર પોતાનો બિઝનેસ કરતા હોય, જોબ કરતા હોય, અને એંસી ટકા પબ્લિક ખેતી પ્રધાન છે, જેઓ ખેતીનું કામ કરે છે. અહીંયા ખૂબ સારા સારા પાક થાય છે, ડાંગર ખૂબ પ્રમાણમાં થાય છે. અહીંયા શાકભાજી પણ ખૂબ સારા થાય છે. વાલોળ હોય, ગવાર હોય, ભીંડા હોય, દરેક જાતની શાકભાજી. અને અહીંયા બધા તાજું શાકભાજી લાવીને જ ઘરમાં શાકભાજી બનાવે છે. અહીંયાના લોકો મને ખૂબ જ ગમ્યા. અહીંયાના એક એક ગલી, ગામની એક એક ખૂણે અમે ફરી આવ્યા. એટલી બધી સ્વચ્છતા, એટલું સારું લાગ્યું કે લોકો તો ગોકુળિયા ગામની ખાલી કલ્પના કરે છે, પણ ધરતી ઉપરનું સ્વર્ગ એરાલ ગામ.
જે ખરેખર એક ગોકુળ જ છે. અમને તો અહીંયાથી આવવાનું મન પણ નહોતું થતું, એટલું સારું લાગ્યું અમને આ ગામ. અમે એક કલાક ફરી અને જ્યારે ઘરે ગયા તો કૌશિકભાઈ પાઠકના પત્નીજીએ જમવાનું પીરસ્યું. મકાઈના રોટલા, અડદની દાળ, બટાકાની સૂકી ભાજી, તળેલા મરચાં, લસણ મરચાંની ચટણી સાથે છાશ. જમવામાં અમારી ટીમને એટલો બધો આનંદ મળ્યો, એટલો બધો આનંદ મળ્યો કે જેમ સાક્ષાત અન્નપૂર્ણા માતાએ જમવાનું બનાવ્યું હોય એ પ્રમાણે એટલા ભાવથી જ અમને જમ્યા. આખા ગામમાં અમે ફર્યા. ગામની અંદર સ્વચ્છતા ખૂબ જ સારી હતી. ગામની અંદર લીલોતરી પણ એટલી સારી હતી. એ ગામની અંદર આવવા માટે હાલોલથી સત્તર કે અઢાર કિલોમીટર દૂર અંદર આવવું પડે. નાના નાના રોડ, ગ્રીનરી ભર્યા રોડ, એવું સારું લાગે જેમ અમે પિકનિક કરવા આવ્યા હોય. અને આ ગામમાં સૌથી મોટી ખાસિયત એ જ છે કે પંચમહાલ જિલ્લાના એરાલ ગામમાં એક સ્ટેટ છે, એક રજવાડું છે. તો રાજવી પરિવારના સભ્યો આજે પણ હયાત છે અને તેઓની હવાલી હવેલી અમે એટલી જૂની જોઈ, અમને ખૂબ જ આનંદ આવ્યો. હવેલી એટલી જૂનવાણી છે કે આજ પણ એ જ રંગરૂપે ઊભી છે. ત્યાં હવેલીની અંદર મસ્ત ગાર્ડન, નારિયેલીના ઝાડ, સુંદર મસ્ત ઝરૂખા, એટલી સરસ હવેલી, એટલું સરસ ગામ, અમને ખૂબ જ આનંદ થયો. અમે ખૂબ ફોટોગ્રાફી કરી, ખૂબ વિડીયો શૂટ કર્યું. એરાઈ માતાના મંદિરે ગયા, બીજા બી ઘણા બધા મંદિરોએ ગયા, બધા ખેતરો જોયા. અમને ખૂબ જ સારું લાગ્યું અને ખરેખર ધરતી ઉપરનું સ્વર્ગ છે પંચમહાલ જિલ્લાનું એરાલ ગામ. અમે એરાલ ગામ ફરી પાછા આવીશું. અત્યારે ટાઈમ ના હોવાથી આ ઇન્ટરવ્યૂ આટલો શોર્ટમાં જ પૂરો કરીએ છીએ. ફરી એકવાર કહું છું કે સાચું સાચું ગોકુળિયું ગામ જોવું હોય તો પંચમહાલ જિલ્લાનું એરાલ ગામ. Okay, all the best, all is well.